વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Surat, Udhna, new Bhestan, new Udhna અને ન્યૂ ગોથાણ ગામ રેલ્વે સ્ટેશન પર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનુ સાથે વંદે ભારત ટ્રેન અને નવી ટ્રેનોનું શુભારંભ કરાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવનિર્મિત માલ ગોડાઉન, ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ, નવ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર સ્ટેશન, એક સ્ટેશન એક ઉત્પાદન એટલે કે ઓએસઓપી પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રના ઉદ્ઘાટન કર્યું હતું તથા વંદે ભારત ટ્રેન, નવી ટ્રેનોનો શુભારંભ કરાવ્યું હતું, જેમાં સો આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો, સ્નેહીજનોએ પોતાના નજદીકના રેલવે સ્ટેશન ખાતે સમયસર ઉપસ્થિત રહ્યા હતા. સુરતના Surat railway station platform number એક, Udhna railway station, new Bhestan railway station, new Udhna railway station અને ન્યૂ ગોથાણ ગામ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમને લાઈવ નિહાળવા લોકો પણ ઉમટી પડ્યા હતા.
को मैं मंच पर आने की विनती करता हूँ।
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, પૂર્વ પીએસસી મેમ્બર. મોદી સરકારની ગેરંટી, ભારતીય રેલવેનું આધુનિકરણ, આજે પંચ્યાસી હજાર કરોડથી વધારે રેલ પ્રોજેક્ટોનું શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માનનીય પ્રધાનમંત્રીના દ્વારા શિલાન્યાસ અને રાષ્ટ્રને અર્પણ કરવામાં આવ્યો.
अपने वार्ड वार्ड क्रमांक तेईस के महिला पार्षद गीताबेन रबारी जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
સમગ્ર ભારતમાં તમે જોઈ રહ્યા છો, દરેક સ્ટેશન હમણાં થોડા દિવસ પહેલાં
अपने वार्ड क्रमांक अट्ठाईस के महिला पार्षद राजकुंवर राठौड़ जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
લગભગ સાડી પાંચસો સ્ટેશનોનો શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે આજે આપણે ઉધના સ્ટેશન પર ગુડ રેલવે ગુડ શેડનું ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે.
वार्ड नंबर छब्बीस के श्रीमती बलदानिया जी कारपोरेटर उपस्थित है।
આવા તો કેટલાક સ્ટેશનો પર આજે શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મોદી સાહેબે વાત કરી, પહેલાંના બજેટ ખાલી કાગળ પર રહેતા હતા, પણ આજે બજેટમાં નહીં પણ એ સિવાયના કામો આજે આખા ભારતમાં થઈ રહ્યા છે.
वार्ड क्रमांक तेईस के महिला प्रमुख श्रीमती रत्नमाला जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
આજે દસ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આજે મોદી સાહેબે આપી છે. આ વંદે ભારત ટ્રેન એટલે સ્વદેશી ટ્રેન છે અને સારામાં સારી ટ્રેન. મોદી સાહેબ એમના જ ભાષણમાં એમણે કીધું કે એની એટલી ડિમાન્ડ છે, એના એન્જિનની બી એટલી ડિમાન્ડ છે કે આપણે અહીંયા ભારતમાં ઘણી રોજગારીને તક મળશે.
श्रीमती राजकुंवर राठौड़ जी।
હું એવા પ્રધાનમંત્રીનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને આ રેલવેની કાયાકલ્પ કરી છે. તો હું સૌ અમારા આજે જે સૌ કાર્યકર્તા લિંબાયત અને ઉધના ઝોનના કોર્પોરેટર હતા, અમારા શહેરના અધ્યક્ષ હતા, સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.